અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હતી ત્યારે 500 વર્ષનું સ્વપ્ન પૂર્ણ થઈ રહ્યું, ત્યારે દેશભરમાં રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે Gujarat માં પણ મહાનગરો અને જિલ્લા, તાલુકાને ગામડાઓમાં પણ રામજીના વરઘોડા કાઢી પૂજા અર્ચના કરી ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. 492 વર્ષથી રાહ જોઈ રહ્યા હતા તે સપનું સાકાર થયું. રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાના ઇતિહાસના સાક્ષી બન્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. જો સુરતની વાત કરીએ તો સુરતમાં પણ અયોધ્યા જેવો જ માહોલ જોવા મળ્યો હતો. ઠેર ઠેર મહાપ્રસાદીના સ્ટોલ તેમજ રામ ભક્તો દ્વારા ખાણીપીણીમાં ખમણ, ચા, દાબેલી જેવી ખાવાની ચીજવસ્તુઓ ફ્રીમાં આપવાની જાહેરાત કરી હતી. જેમાં કતારગામના કંથારિયા હનુમાન મંદિર ખાતે રામ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. યજ્ઞો સાથે બેન્ડબાજા તેમજ અનેક પ્રકારના સાંસ્કૃતિક નૃત્ય કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે સાથે સુરત શહેરમાં ખાનગી હોસ્પિટલોમાં 16 બાળકો અને સરકારી હોસ્પિટલમાં 28 બાળકોનો જન્મ થયો હતો. સુરત શહેર રોશનીથી ઝગમગી ઉઠ્યું હતું. સુરતના સાંસદ CR Patil દ્વારા મોટી જાહેરાત પણ કરવામાં આવી, જેમાં કાર સેવકો છે તેમને અયોધ્યા મંદિરે દર્શન કરાવવાનો તમામ ખર્ચ કરવામાં આવશે અને જો કોઈ વૃદ્ધ હશે તો તેના પરિવારના એક સભ્યને લઈ જવામાં આવશે. રાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા સુરતમાં રેલીઓ કાઢવામાં આવી હતી. પોલીસ તંત્ર પણ સતર્ક જોવા મળ્યું હતું અને ચુસ્ત બંદોબસ્તમાં જોડાયેલું જોવા મળ્યું હતું. દેશભરમાં હર્ષોલ્લાસ સાથે રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સુરતથી ઘનશ્યામ બારોટનો રિપોર્ટ.
Bluetooth has been connected.